નમસ્કાર khedut મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. khedut મિત્રો, આજે આપણે મગફળીના પાકની અંદર આવતી સફેદઘેણ કે જેને આપણે મુંડા તરીકે ઓળખીએ, આ જીવાતની ઓળખ વિશે વાત કરીએ. સૌપ્રથમ તો સૌરાષ્ટ્ર વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી મગફળીના પાકની અંદર આ સફેદઘેણ કે જેને આપણે મુંડા કહીએ એ જીવાતનો ઉપદ્રવ સવિશેષ પ્રમાણમાં વધતો જાય છે. હવે ખાસ કરીને મગફળી ઉગાડતા વિસ્તારોની અંદર ઘેણની જુદી જુદી 14 પ્રકારની જાતો નુકસાન કરતી માલુમ પડે અને એમાંય આ જાતો પૈકી આપણા વિસ્તારની અંદર એપોગોનિયા રોકા નામની જાત સવિશેષ પ્રમાણમાં નુકસાન કરે અને એ સિવાયની બીજી એક જે જાત જે આપણી જાણીતી જાત છે એ છે હોલોટ્રિસિયા કોન્સાઇગુનિયા. હવે મિત્રો, આ જાતના જે પુખ્ત કીટકો છે એ ઢાલિયા કીટક તરીકે ઓળખાય અને એ આ ઢાલિયા કીટકો છળકતા રંગના અને નાના હોય. હવે જેની ઈંડા અવસ્થા છે એ સફેદ રંગની અને ગોળ એના ઈંડા હોય. હવે મુંડાની જે ઈયળ શરૂઆતની હોય એ સફેદ રંગની અને ધીમે ધીમે જ્યારે મોટી થાય તો એ બદામી માથાવાળી અને મજબૂત મુખાંગોવાળી આમની ઈયળ હોય અને એને 3 જોડી પગ ધરાવતી હોય. હવે મિત્રો, મોટી ઈયળો જે છે એ ખાસ કરીને પોષા શરીરવાળી હોય અને આ ઈયળને આપણે જ્યારે અડકીએ તો એ ગૂંચળું વળી અને ભેગી થઈ જતી હોય. તો મિત્રો, આ જે વાત હતી એ મગફળીની અંદર આવતા સફેદ ઘેણના જે જુદી જુદી અવસ્થાઓ છે એની ઓળખની હતી. હવે જો આ નુકસાનની વાત કરીએ તો આ જીવાતનો વધારે વધારે ઉપદ્રવ ખાસ કરીને ગોરાડું અને રેતાળ જમીનની અંદર વધારે ઉપદ્રવ જોવા મળે અને સૌપ્રથમ જમીનમાં મુકાયેલા ઈંડામાંથી જે નીકળેલી નાની નાની ઈયળો છે એ શરૂઆતની અવસ્થામાં સેન્દ્રિય પદાર્થ ખાય અને પોતાનું જીવન ગુજારે. હવે ત્યારબાદ જે આ મગફળીના નાના નાના તંતુ મૂળ એટલે કે બાળિક મૂળ છે એને ખાઈને પણ આ જીવાત નુકસાન કરતી હોય અને જે મગફળીની ગંડિકાઓ બંધાય એટલે કે જેને આપણે ગાંઠો કહીએ એ બંધાવાના સમયે પણ મિત્રો આની ઈયળો છે એ નુકસાન સવિશેષ પ્રમાણમાં કરતી હોય અને ખાસ કરીને મગફળીની અંદર મુંડાનું જે નુકસાન છે ખૂબ લાંબા સમય એટલે લગભગ 2 મહિનાથી લઈને 2.5 મહિના સુધી સતત એની અંદર શરૂ રહેતું હોય. અને ઘેણની જે હોલોટ્રેસિયા જાત છે એ ખાસ કરીને શરૂઆતમાં એની ઈયળો તંતુ મૂળ ખાય, ત્યારબાદ મુખ્ય મૂળને કાપી અને નુકસાન કરે અને આ નુકસાન ધીમે ધીમે મગફળીના સાસની અંદર આગળ વધે અને છોડ સુકાવાથી ખેતરની અંદર ઘણી વખત મોટા મોટા ખાલા પડી જતા હોય અને આ પ્રકારે ઘણી વખત સુયા બેસતી વખતે પણ અને ડોડવા બંધાવાના સમયે પણ એની અંદર કાણું પાડી અને આ સફેદઘેણ એટલે કે મુંડા નુકસાન કરતા હોય. અને આ જાતની જે ઈયળો છે એ મુખ્ય મૂળ કાપી અને નુકસાન કરતી હોવાથી ઘણી વખત છોડ સંપૂર્ણ સુકાઈ નથી જતો, પરંતુ ઉપરથી પીળો પડે અને ધીમે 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 જે મુખ્ય મૂળ કપાઈ જવાના લીધે એની અંદર ઉત્પાદન જે મળવું જોઈએ ઉત્પાદન મળતું નથી અને ખૂબ મોટું નુકસાન ઉત્પાદન અંદર થતું હોય. અને કેટલીક વખત તો મિત્રો આનો જ્યારે વધારે ઉપદ્રવ હોય તો 70થી લઈને 80% જેટલું નુકસાન ખેડૂત મિત્રોને એના ઉત્પાદન ઉપર થતું હોય. અને આ જીવાતનું જે પુખ્ત કીટક છે, ઢાલિયું કીટક, એ દેશી બાવળ, બોરડી અથવા લીમડા ઉપર અને શેઢાપાળાના ઝાડ ઉપર રહી અને એના પાન ખાઈને નુકસાન કરતી હોય. તો આ એની જુદી જુદી જે અવસ્થાઓ છે એના નુકસાન કરવાની વાત થઈ. હવે જો એના જીવન ચક્રની વાત કરીએ તો ખાસ કરીને આ જીવાતના ઢાલિયા જે કીટકો છે એ વરસાદ પહેલાની એની અવસ્થાઓ ખાસ કરીને જમીનની અંદર સુષુપ્ત અવસ્થામાં પડ્યા રહેતા હોય અને ચોમાસાની અંદર પહેલો વરસાદ થાય એટલે જમીનમાંથી બહાર નીકળવાનું શરૂ કરે અને રાત્રિના સમયે નર અને માદા જે ઢાલિયા કીટકો છે ખેતરની આજુબાજુ રહેલા ઝાડ ઉપર ખાસ કરીને એનો સંભોગ કરતા હોય, એટલે કે મેટિંગ કરે અને એના પાન ખાય અને નુકસાન કરતા હોય. હવે જે માદા ઢાલિયા કીટકો છે એ વહેલી સવારે જમીનમાં દાખલ થઈ અને ખાસ કરીને છાશની અંદર છૂટા છવાયા સફેદ રંગના એના ઈંડા મૂકતા હોય અને જે આ ઈંડામાંથી ઈયળ નીકળવાની જે અવસ્થા છે એક અઠવાડિયામાં ઈંડામાંથી એની ઈયળ નીકળી જતી હોય અને જે ઈયળ અવસ્થા છે એ લગભગ 2 થી 2.5 મહિનાની હોય. એની કોશેટા અવસ્થા, કારણ કે ઈયળ અવસ્થા પૂરી થાય ત્યારબાદ એ કોશેટા અવસ્થામાં જાય અને કોશેટા જમીનમાં માટીની એક નાની એવી ગોટી બનાવે અને એની અંદર એની કોશેટા અવસ્થા એ પસાર કરતા હોય અને કોશેટા અવસ્થા છે એ 7થી લઈ અને 10 દિવસની હોય છે. હવે મિત્રો જ્યારે આ કોશેટા અવસ્થામાં ઢાલિયા કીટક હોય એમાંથી કોશેટામાંથી બહાર આવી અને પોતાનું જીવનચક્ર ફરીથી શરૂ કરતા હોય અને આ રીતના સંપૂર્ણ એનું જે જીવનચક્ર છે એ ખાસ કરીને આખી જે જીવનક્રમ છે એ વર્ષની અંદર 2 થી 3 પેઢીઓ બહાર પાડતી હોય. અને આ જે ઢાલિયા કીટકો છે એ ઢાલિયા કીટકનું જે આયુષ્ય છે એ 2 અઠવાડિયા સુધીનું હોય. એટલે આ આખી જે જીવનચક્રની વાત છે એમાં ઈંડા અવસ્થા, એમાં કોશેટા અવસ્થા, એની અંદર એની ઈયળ અવસ્થા અને એની પુખ્ત અવસ્થા, આ ચાર અવસ્થાઓ પસાર કરે અને આ રીતના એનું આખું જીવનચક્ર આપણને જોવા મળતું હોય. ખેડૂત મિત્રો, મને લાગે આ જે માહિતી છે એ તમને ગમશે. જો આ માહિતી ગમે તો આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો અને શેર કરજો. ખૂબ ખૂબ આભાર.